તો ઘણા વાલીઓ પોતાના બાળકોને ટ્યુશન ક્લાસીસમાં મૂકતા હોય છે કે બાળક સારી રીતે ભણી શકે. જો કે હવે તેમને ચેતવતા આ સમાચાર છે. ખાનગી ટ્યુશનમાં બાળકોને મૂકતા વાલીઓએ સાવધાન થવાની જરૂર છે, કારણ કે ભરૂચથી સમાચાર, જ્યાં કંથારિયામાં દસ નાપાસ શિક્ષિકાનું એક કૃત્ય સામે આવ્યું. ટ્યુશનમાં મસ્તી કરતા બાળક પર બર્બરતા આચરવામાં આવી. મસ્તી કરતા નવ વર્ષના બાળકને ગરમ તવેથી ચોંટાડ્યો હતો તેવા સમાચાર છે. બાળકના ડાબા ગાલ પર તવેથો ચોંટાડતા તેને નિશાન પડી ગયું હતું. પરિવારે પૂછવા જતા ઉલટા ચોર કોટવાલ કો ડાટે જેવો ઘાટ પણ અહીંયા જોવા મળ્યો હતો. પરિવારજનો જ્યારે તેમને સવાલ પૂછ્યો ત્યારે દસ નપાસ શિક્ષિકા અને પરિવારે વાલી પર હુમલા કર્યાનો પણ આરોપ છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા દિનેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિનેશ, આખો આ મામલો શું છે, શું કહી રહ્યા છે એ બાળકના પરિવારજનો અને શિક્ષિકાનું પણ શું કહેવું છે?
ચોક્કસ વાત કરવામાં આવે તો તો ભરૂચના કંથારિયા ગામની આ ઘટના છે, જ્યાં દસમું ભણેલી એક શિક્ષિકાએ નવ વર્ષના બાળકને ગરમ ચબેથો ગાલ ઉપર ચોંટાડી દીધો છે, જેના કારણે તેના ગાલ ઉપર મોટો કાળો ધબ્બો પડી ગયો છે, તેને સોજો આવી ગયો છે. આ સમગ્ર ઘટનાને લઈને જે બાળકના પરિવારજનો છે તેઓ શિક્ષિકાને ટોકવા જતા તેમના પરિવારોએ સામેથી હુમલો કર્યો હોય તેવો આક્ષેપ થયો છે અને ભરૂચ તાલુકા પોલીસ મથકમાં આ બાબતે ફરિયાદ થઈ છે. સંપૂર્ણ બાબતને લઈને સવાલ એ ઉભા થાય છે કે ઘરમાં જે ખાનગી ટ્યુશન ચલાવવામાં આવે છે તે શિક્ષિકાઓના અભ્યાસ સામે હાલ સવાલ ઉભા થયા છે. દસમું નાપાસ શિક્ષિકા વિદ્યાર્થીઓને કેવું શિક્ષણ આપી શકે તેવા સવાલ ઉભા થયા છે. હાલ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ પહોંચી છે અને પોલીસે સમગ્ર મામલે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.